શું તમે પણ સંબંધ નિભાવવામાં પાછળ પડ્યા છો? તમારી સાથે પણ વિશ્વાસઘાત વારંવાર થાય છે? તમને પણ લોકોને ઓળખતા નથી આવડતું કે કોના પર વિશ્વાસ કરવો અને કોના પર વિશ્વાસ ના કરવો? તો આ વિડીયો તમારા માટે છે. આ વિડીયોને તમે અંત સુધી જોશો તો તમને જરૂર એનું નિરાકરણ મળશે કે તમારે કોની ઉપર વિશ્વાસ કરવો અને કોની ઉપર ના કરવો. તો હરે કૃષ્ણ, રાધે રાધે. હું છું Sweta Khandhar અને દરરોજ અવનવું કંઈક ને કંઈક નવું નવું જીવનમાં શીખવા મળે એના માટે હું મારી આ યુટ્યુબની ચેનલ Sweta Khandhar પર વિડીયો અપલોડ કરતી રહું છું. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોઝ ગમતા હોય તો લાઇક કરજો, શેર કરજો. જીવનમાં ત્રણ એવા કર્મો હોય છે, ત્રણ એવી રીત હોય છે કે જેનાથી આપણે લોકોને ઓળખી શકીએ કે તેના પર વિશ્વાસ કરવો કે ના કરવો. એ ત્રણ કર્મ, એ ત્રણ રીત કઈ છે એ હું તમને આજે જણાવીશ. તમારા હાસ્ય પાછળની પીડા પેલું, બીજું તમારા ક્રોધ પાછળનો પ્રેમ અને ત્રીજું છે તમારા મૌન પાછળના શબ્દો. આ ત્રણ રીતથી તમે મનુષ્ય પર વિશ્વાસ કરી શકો છો, તેના સંબંધ ઉપર ભરોસો કરી શકો છો. કઈ ત્રણ રીત? તો કે ક્રોધ પાછળનો પ્રેમ. જ્યારે મનુષ્ય એકદમ ક્રોધમાં હોય ને ત્યારે એને કોઈકના પ્રેમની જરૂર હોય કે કોઈક એને સાંત્વન આપે, કોઈક એને શાંત પાડે, કોઈ એની બાજુમાં બેસી એનો હાથ પકડી એના માથા પર હાથ ફેરવી એની પીઠ થપથપાવીને કહે કે હું તારી સાથે છું, કે તું શેના માટે આટલો ગુસ્સો કરે છે, તારી સાથે શું થયું છે, તને શું ચિંતા છે. આ પહેલી વસ્તુ. બીજી વસ્તુ, મૌન પાછળના શબ્દો. જ્યારે કોઈ પણ વ્યક્તિ સાથે કંઈ પણ બનાવ બન્યો હોય, કંઈ પણ ઘટના બની હોય ત્યારે એકાએક મૌન થઈ જાય છે. ઘણું બધું બોલવા માંગે છે છતાં એ બોલી નથી શકતી, એ વ્યક્ત નથી કરી શકતી, પોતાની ભાવના બહારે બતાવી નથી શકતી. આ વ્યક્તિ સાથે થયું હોય ને ઘટના કે જ્યારે એકદમ મૌન થઈ ગયું, એકદમ સ્તબ્ધ થઈ ગયું હોય ત્યારે ઘણું બધું બોલવા માંગતા હોય છે છતાં એ બોલી નથી શકતા. આ બોલ્યા વગરના શબ્દો જે સામેવાળી વ્યક્તિ સમજી જાય ને એ સાચું, એટલે કે મૌન પાછળના રહેલા એના શબ્દો. અને ત્રીજી વસ્તુ કે હાસ્ય પાછળની પીડા, હાસ્ય પાછળનું દુઃખ. જ્યારે કોઈ પણ વ્યક્તિ એકદમ હસતી જ હોય ને કે એને જોઈને આપને એમ થતું હોય કે આ વ્યક્તિ આટલી કેમ ખુશ રહી શકતી હોય છે, આટલું બધું આ કેમ હસે છે, કેમ આટલી સારી રીતે એ લાઈફ જીવી શકે છે, એની લાઈફમાં શું કોઈ પણ નહીં હોય દુઃખ કે કોઈ પણ દર્દ નહીં હોય કે કોઈ પણ મુસીબત નહીં હોય કે આટલું હસતી જ રહે છે. પણ એક વાત યાદ રાખવી કે કોઈ પણ વ્યક્તિ ગમે ત્યારે એટલું બધું હસતી હોય ને ત્યારે એ હસતી વ્યક્તિ હંમેશા દુઃખી હોય છે. એના હાસ્ય પાછળ અમુક અમુક પીડા છુપાયેલી હોય છે, કેટલી બધી મુસીબતો ભેગી થયેલી હોય છે જે એને અંદર ને અંદર મારી નાખે છે અને બહારથી એ હસતી જ રહે છે. કારણ કે જ્યારે જ્યારે એણે પોતાની મુસીબતો કોઈ પાસે વ્યક્ત કરવા માટે કોશિશ કરી હોય છે, ટ્રાય કરી હોય છે, ત્યારે સામેવાળી વ્યક્તિએ એની મુસીબતોને દુખતી નસ બનાવી અને એના ઉપર ડંખ જ માર્યા હોય છે. કોઈ એને મદદ નથી કરતી ત્યારે વ્યક્તિ અંદર ને અંદર મરી જાય છે અને પોતે બહારથી હસતી જ રહે છે.
પોતાની પીડા, પોતાનું દુઃખ બારે બતાવતી નથી અને બહારથી હસતી જ રહે છે. આ ત્રણ રીતે જો કોઈ તમારી સાથે હોય ને, તો એ હંમેશા તમારી સાથે રહી શકશે. એ વ્યક્તિ ઉપર તમે વિશ્વાસ કરી શકશો. જે વ્યક્તિ આ ત્રણ રીતે તમારી સાથે રહેતું હોય કે તમારું હાસ્ય પાછળનું પીડા, મૌન પાછળના શબ્દો અને ક્રોધ પાછળના પ્રેમને જાણી શકતું હોય, આવા વ્યક્તિ ઉપર વિશ્વાસ કરવો જોઈએ. એને એની સાથે વિશ્વાસથી તમે લાંબુ જીવન જીવી શકશો. તો આ છે ત્રણ રીત, જે ત્રણ રીતથી તમે સારા મનુષ્ય સાથે વિશ્વાસથી રહી શકો છો અને કયા મનુષ્ય પર વિશ્વાસ કરવો, કોના પર ના કરવો એ તમે જાણી શકો છો. તો મારા વિડીયોઝ તમને ગમતા હોય તો વિડીયોઝને લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરીને મને ખાસ જણાવજો કે તમને કેવા લાગે છે મારા videos. Thank you so much. Hare Krishna, Radhe Radhe, Hari બોલ.